આ છે બાપાનું ધ્યાન મંદિર, તમે જો દર્શન કરી શકો છો. ને આપણે બહારનો નજારો છે, બહાર આવી રીતે કંઈક નજારો છે અને સિરીઝ ગોઠવેલી છે અને અહીંયા કીર્તન ચાલે છે. તમે જુઓ તો તમને અદ્ભુત લાગે.
હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો આજે આપણે જવાનું છે બગદાણા ધામ, ગુરુ પૂર્ણિમા છે એટલા માટે કે દિવસે તો બધા ઘણા ખરા ગયા હશે અને વિડીયો બનાવ્યા પણ હશે, પણ આપણે જવાનું છે રાત્રે, કે રાત્રેનો વ્યૂ કેવો આવે છે એના માટે. ચંદ્ર ઉગી ગયો છે અને ઉગીને ઘણો બધો સડી ગયો છે. તો આપણે જવાનું છે બગદાણા. તો વિડીયોમાં બનાવી રહ્યો, તમને રાત્રેનો વ્યૂ બતાવું કે વ્યૂ રાત્રે કેવો હોય છે અને શું હોય છે.
તો ફાઇનલી મિત્રો, આપણે આવી ગયા છીએ બગદાણા ધામ. તમે જોઈ શકો છો કે આ જે દેખાય છે તમને બહારનો ગેટ દેખાય છે, બહાર બાપા સીતારામ, અને આ જે એને છે ધજા છે, ભગવો લહેરાય છે, તમે જોઈ શકો. અને હવે આપણે બહારનો નજારો જોઈ. તો આપણે આવી ગયા છીએ, આ જે બહારનો નજારો છે એ પહેલાં દેખાડીએ અને બહારનો નજારો આપણે જોઈએ અને પછી આપણે અંદર જઈશું. તો આ બહારનો નજારો કાંઈક આવો દેખાય છે, તમે જોઈ શકો છો કે કેટલી જાતની સિરીઝ અને કેટલી પબ્લિક છે. બહારથી મંદિર તમને કંઈક આવું દેખાય છે. દિવસે પણ નજારો અલગ હોય છે, રાતે પણ નજારો અલગ હોય છે. તો તમે જે જોઈ રહ્યા છો એ અત્યારે રાતનો નજારો છે અને રાતે પણ એટલું જ પબ્લિક હતું અને મંદિર તમે જોઈ શકો છો. જે તમે આ જોયું છે એ બધું બહારનું લોકેશન હતું અને હવે આપણે જઈએ છીએ અંદર જોવા માટે.
ને અંદર જાય તો સરસ મજાના કીર્તન ચાલી રહ્યા છે, તમે સાંભળો.
અને મિત્રો, આજે તમે જોઈ રહ્યા છો અને એ અંદરનો નજારો તમે જોઈ રહ્યા છો, તમે જોઈ શકો છો કેવો નજારો હશે. અને હું આ મારા મિત્ર છે, હું અને નિખિલભાઈ બે દર્શન કરવા આવેલા હતા. તો હવે જાય છે અમે દર્શન કરવા. તો હવે દર્શન કરવા જઈએ, તમે જોઈ શકો છો કે ભીડ કેટલી બધી છે, ભક્તોની ભીડ કેટલી બધી. દિવસે તો હોય જ છે ભીડ, પણ રાત્રે પણ અત્યારે 10:30 જેવું થયું છે તોય પણ એટલી બધી જ ભીડ છે હજી. કે કોઈ એવું નથી કે ભાઈ રાત્રિના ઓછી ભીડ હોય છે, એવું કાંઈ છે નહીં. હું તમને બતાવું, તમે જુઓ, હજી પણ એટલી જ ભીડ છે.
અહીંયા તો ભાઈ બજરંગદાસ બાવલિયાનો દરબાર કહેવાય. અહીંયા તો લાખો માણસો આવે ને લાખો માણસો જાય. કયક યાત્રિકો આવે છે ને કયક યાત્રિકો જાય છે. બહુ દૂર દૂરથી પણ યાત્રિકો દર્શન કરવા આવે છે. અને તમે જુઓ તો રાતનું લોકેશન. તો ફાઇનલી મિત્રો, આપણે દર્શન કરીને બહાર નીકળી ગયા છીએ અને હજે પણ ભક્તોની એટલી ને એટલી જ ભીડ છે. તમે જોઈ શકો છો કે દિવસે તો એટલી ભીડ હોય જ છે, પૂનમને દિવસે તો એટલી ભીડ હતી જ અને હોય જ છે, પણ રાત્રે પણ ગુરુ પૂર્ણિમાની રાત્રે પણ એટલી જ ભીડ છે. તમે જોઈ શકો. તો ફાઇનલી મિત્રો, આપણે ગાદી મંદિરના દર્શન કરીને આપણે આવી ગયા છીએ મોટા મંદિરે. તો મોટા મંદિરનો સીન કેવો છે એ હું તમને બતાવું. તો તમે જોઈ શકો છો કે આ મોટા મંદિરનો સીન છે રાત્રિનો, કારણ કે દિવસે તો તમને આરસપણાનું આખું મંદિર દેખાતું હોય છે, પણ આ જે સીન છે એ રાત્રિનો સીન છે. તમે જોઈ શકો છો કે કેવું સુંદર અને સરસ લાગી રહ્યું છે. ને હવે આપણે જવાનું છે આગળ, જે ચાંદીની મૂર્તિ બિરાજમાન છે મંદિરની અંદર, એ મૂર્તિના આપણે, એ તસવીરના આપણે દર્શન કરવાના છે. તો આપણે આગળ જઈ. ચાંદીની મૂર્તિના દર્શન કર્યા પહેલાં હું તમને અહીંનો નજારો બતાવી દઉં કે હજી આશ્રમની અંદર અત્યારે માણસો કેટલું છે. તમે જોઈ શકો છો કે અત્યારે હજી ભાવ ભક્તોની ભીડ કેટલી બધી છે. તમે રાતના 10:30 જેવું થવા આવ્યું છે, છતાંય પણ માણસો દિવસે તમને જે જોવા મળ્યું હતું એવું એટલું ને એટલું માણસો અત્યારે પણ તમને જોવા મળી રહ્યું છે. તો હવે જે આપણે નવા મંદિરની જે બાપાની મૂર્તિ છે ચાંદીની, એના આપણે દર્શન કરી અને એને આપણે સૌને દર્શન કરાવી. તો વિડીયોમાં ઠેઠ સુધી બનાવી રહેજો અને કમેન્ટમાં બાપા સીતારામ લખી નાખજો. તો બાપા સીતારામના સરસ મજાના અક્ષર છે. અને હવે આપણે જઈ રહ્યા છીએ બજરંગદાસ બાપાના ચાંદીની જે મૂર્તિ છે એના દર્શન કરવા. અને તમે જોઈ શકો છો કે પૂનમની રાત્રિનું આ જે સજાવટ છે, પૂનમની રાત્રિનો સજાવટ છે. તમે જોઈ શકો છો અલગ અલગ બલૂન એટલે કે અલગ અલગ ફુગાથી સજાવટ કરવામાં આવી છે. તમે જુઓ છો કે અલગ અલગ ફુગાથી સજાવટ કરી અને પૂનમની સ્પેશિયલ પૂનમની તૈયારી છે સજાવટની. તો તમે જોઈ શકો છો કે બાપા સીતારામ બજરંગદાસ બાપાના દર્શન ચાંદીની મૂર્તિમાં આપણે જે દર્શન જે કરી રહ્યા છો, ચાંદીની મૂર્તિમાં દર્શન કરી રહ્યા છીએ. અને જે બાપાના દર્શન કરવા આવી અને આપણે રામચંદ્ર ભગવાનના દર્શન ન કરીએ એવું તો બને જ નહીં. તો આ જે છે એ રામચંદ્ર ભગવાનની મૂર્તિ છે, કારણ કે નીચે બજરંગદાસ બાપાના મંદિર છે અને ઉપર જે છે એ રામચંદ્ર ભગવાનનું મંદિર છે. તો જય રામચંદ્ર ભગવાન. મોટા મંદિરે દર્શન કરીને તમે નીચે ઉતરો એટલે તમને અન્નપૂર્ણામાના દર્શન થાય છે અને અન્નપૂર્ણામાના દર્શન કર્યા પછી સાઈડમાં તમને કાળભૈરવ દાદાના પણ દર્શન થાય છે. તો તમે જે આ મૂર્તિ જે જોઈ રહ્યા છો એ કાળભૈરવ દાદાની છે. અને મિત્રો, આમ તો તમે સમાધિ મંદિરના દર્શન તમે કર્યા જ હશે, પણ આજે ગુરુ પૂનમ છે. ગુરુ પૂનમની રાત્રે જે એની સજાવટ કરવામાં આવી છે, તો તમે જોઈ શકો છો કે એની સજાવટ જે વડ છે, વડની વરવાડુથી એની સજાવટ કરવામાં આવી છે. તમે જોઈ શકો છો આખા મંદિરની જે સમાધિ મંદિર છે, આખા મંદિરમાં વડની સજાવટ કરવામાં આવી છે. જે વડ છે એની વડવાળ્યું લઈ અને સજાવટ ફૂલોથી અને બધેથી સજાવટ કરવામાં આવી છે. તમે જોઈ શકો છો આ જે છે એ આપણે સમાધિ મંદિર છે અને સમાધિ મંદિરના દર્શન તમે કરી શકો છો. અને દિવસે જે તમને જોવા મળે. તો મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરીને આપણે જઈ રહ્યા છીએ ધ્યાન મંદિર તરફ. તો ધ્યાન મંદિરમાં તમે જોઈ રહ્યો કે કેવું સરસ મજાનું ડેકોરેશન ગોઠવવામાં આવ્યું છે. હું ને નિખિલભાઈ બંને દર્શન કરવા માટે જઈએ છીએ. તો ધ્યાન મંદિરમાં ડેકોરેશન કેવું કરવામાં આવેલું છે તમે જોઈ શકો છો. અલગ અલગ પ્રકારની સિરીઝ ગોઠવવામાં આવી છે અને યાત્રિકો પણ ઘણા જાય છે, ભાવિ ભક્તો તમે જોઈ શકો છો. અને આપણે હવે જઈએ છીએ ધ્યાન મંદિર બજરંગદાસ બાપાના દર્શન કરવા. તો આ જે છે એ ધ્યાન મંદિર છે, તમે જોઈ શકો છો. અને ફૂલોથી સજાવટ કરવામાં આવી છે. તો બજરંગદાસ બાપાના દર્શન તમે ધ્યાન મંદિરના કરી શકો છો. અને મિત્રો, આ વિડીયો જો તમને ગમે તો સરસ મજાની કમેન્ટ કરી નાખજો. બાપા સીતારામ. તો જય બાપા સીતારામ. અને આ મિત્રો તમે જોઈ રહ્યા છો એ જે એક વડ છે, વડની અંદર લાઇટ ગોઠવવામાં આવેલી છે, અલગ અલગ લાઇટ ગોઠવવામાં આવેલી છે. એના હિસાબે તમને અલગ અલગ કલર પણ જોવા મળે છે. તમે જોઈ રહ્યા છો કે એવા અનેક ઝાડની અંદર આવી લાઇટ ગોઠવવામાં આવી છે અને અલગ અલગ ઝાડની અંદર અલગ અલગ કલર પણ તમને જોવા મળે છે. અને આ જે જગ્યા તમે જોઈ રહ્યા છો એ ધ્યાન મંદિરની બાજુમાં આવેલી છે. અને આ જગ્યાની અંદર તમે જોઈ શકો છો કે યાત્રિકો ધ્યાન મંદિરના દર્શન કરવા પણ આવે છે. અને મિત્રો, બાપાની એક એવી જગ્યા છે કે ત્યાં તમને ભજન, ધૂન અને કીર્તન બધું સાંભળવા અને જોવા મળશે.
અને મિત્રો, હવે આપણે આવી ગયા છીએ ભોજનશાળા તરફ. અને ભોજનશાળાની જો વાત કરીએ તો ભોજનશાળાની અંદર આપણે પ્રવેશ કરીએ તો હજી પણ પ્રસાદી લેવાનું ચાલુ છે. તમે જોઈ રહ્યા છો તો હજી પ્રસાદી લેવાનું ચાલુ છે. અને હજી જે મંડળવાળા છે, અલગ અલગ ગામથી જે મંડળ આવેલા છે, હજી પણ એમની ફરજ બજાવી રહ્યા છે અને હજી બધાને પ્રસાદી આપી રહ્યા છે.
તો ફાઇનલી અત્યારે 11 વાગવા આવ્યા છે, તો આપણે જોઈ લઈએ ટાઈમ કે કેટલા વાગ્યા છે અને કેટલા વાગ્યા સુધી ભોજન ચાલુ છે, પ્રસાદી ચાલુ છે. કેટલા વાગ્યા જો તો ભાઈ? તો તમે જોઈ શકો છો કે 11:07 જેવું છે, છતાંય તો 11:07 ભોજન ચાલુ છે.
તમે જોઈ શકો છો, 11 વાગે પ્રસાદ લેવાનું ચાલુ. હાલો મિત્રો, હવે આપણે નીકળી ગયા છીએ ઘર તરફ. અને આ ગુરુ પૂનમનો મહિમા અને દર વર્ષે ગુરુ પૂનમની ઉજવણી થાય છે. અને આ વિડીયોમાં એટલું જ છે. તો આવા ને આવા વિડીયો જોવા માટે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને કમેન્ટની અંદર બાપા સીતારામ જરૂરથી લખજો. તો મળીએ પાછા બીજો વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, બાપા સીતારામ.